મુંદરાના બારોઈ ગામતળમાં કાચા પાકા દબાણો હટાવવાની નગરપાલિકાની નોટિસ બાબતે આવેદનપત્ર અપાયું. મુંદ્રા તાલુકાનો બારોઈ ગામ, જે હાલમાં મુંદ્રા બારોઈ નગરપાલિકામાં સમાવેશ થઈ ગયેલ છે. આ ગામમાં કાચા પાકા દબાણોવાળા લોકો છેલ્લા 25મી 30 વર્ષથી રહે છે અને ગ્રામ પંચાયત હતી ત્યારે વેરા પણ ભરાયેલા છે. તે દબાણ દૂર કરવા નગરપાલિકા દ્વારા નોટિસો પાઠવવામાં આવેલ છે, જેમાં સમય પણ આપવામાં આવેલ નથી. સાંજે નોટિસો પાઠવી સવારના દબાણો દૂર કરવાની નોટિસ આપવામાં આવી છે. જે સંદર્ભે ગરીબ મજૂર વર્ગને સાંભળવામાં આવે અને દબાણ હટાવવાની કાર્યવાહી માટે સમય આપવામાં આવે તેવી રજૂઆત ચીફ ઓફિસર મુંદ્રા નગરપાલિકાને સંબોધીને લખેલા આવેદનપત્રમાં કરવામાં આવી છે. અને એક વ્યક્તિએ જણાવ્યું કે મારો દબાણ બારોઈ નહીં પણ ભારત દેશમાં ક્યાંય પણ બતાવો તો મને પણ જાણ થાય. એટલે કે એવા લોકોને પણ નોટિસો પાઠવાઈ છે જેમનો ક્યાંય દબાણ નથી. આ આવેદન આપવા સમયે કાઉન્સિલર કાનજીભાઈ સોંધરા, ભરતસિંહ જાડેજા, ભારુભા ગઢવી, ઇસ્માઇલ શાહ સૈયદ, સબીરભાઈ ધ્રુઈયા, બ્રિજેશ ચૌધરી, કાંતિભાઈ રાજગોર, બાબુભાઈ સોંધરા, વિક્રમભાઈ સોંધરા, કારુભા સોતા, દીપુભા સમા, ઇસ્માઇલ ખલીફા અને ઓસમાણ ભજીર સહિતના લોકો જોડાયા હતા. Kasam Khalifa, News11 Gujarat, Mundra, Kutch.
મારું નામ કાનજીભાઈ દેવજીભાઈ સોંધરા. હું મુંદ્રા વોર્ડ નંબર 3 બારીમાંથી ચૂંટાયેલો છું અને આજે અમે મુંદ્રામાં જે બારી વિસ્તાર છે અને એમાં જે કાચા પાકા દબાણો છે, મકાનો છે કે દુકાનો છે કે કેબિન, એ બાબતે નગરપાલિકા દ્વારા ચીફ ઓફિસર દ્વારા ગઈકાલે તારીખ 11/9ના જે નોટિસો આપવામાં આવેલ છે, એમાં દિવસ એકની જ મુદત આધાર પુરાવા માટે આપવામાં આવેલ છે. એ બાબતે આજે અમે તમામ જે લોકોને નોટિસો આપવામાં આવેલ છે એમ રજૂઆત કરાવેલ છે કે ભાઈ, આ જે મુદત છે એ વધારવામાં આવે અને અમને કોઈ સંકલનમાં લીધા વિના કોઈ પણ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ છે કે જે સમાજના આગેવાનો, તમામ ધર્મના લોકોને જે વર્ષોથી બારીમાં આ વિસ્તારમાં રહે છે અને પોતાના જે ધરાવે છે, લાઇટ બિલ છે, પાણીના બિલ છે, તમામ ધરાવે છે, એ લોકો પર કોઈ પણ તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવામાં ના આવે. આ લોકો ગરીબ વર્ગના છે અને રોજનું કમાવી ખાય છે, એટલે દબાણની કોઈ પણ કાર્યવાહી કરવામાં આવે તો એના જે આધાર પુરાવા છે એ બાબતે અમને વિશ્વાસમાં લેવા અને એની મુદત વધારવામાં આવે અને દબાણની કાર્યવાહી હાલ પૂરતી મુલતવી રાખવામાં આવે એ બાબતે નગરપાલિકાના જવાબદાર વ્યક્તિઓને આજે આવેદનપત્ર આપેલ છે અને નોટિસનો જવાબ આપેલ છે.
મારું નામ ઇસ્માઇલ શાહ અબ્દુલ્લા શાહ સૈયદ છે. હું બારોઈ ગામનો રહેવાસી છું અને પૂર્વ ઉપસરપંચ બારોઈ ગ્રામ પંચાયતનો રહેલો છું. આજે અમે ચીફ ઓફિસર દ્વારા જે કાલે નોટિસો ઇસ્યુ કરવામાં આવી છે, એમના માટે જે મુદત છે એ ફક્ત એક જ દિવસની આપવામાં આવી અને એનામાં પણ કાલે સાંજે નોટિસો આપવામાં આવી, એટલે એ મુદત અમારા કને રહેતી નથી. તો એ મુદત વધારા માટે અમે આજે રજૂઆત કરવા આવ્યા છીએ અને જ્યાં સુધી બની શકે ત્યાં સુધી આનામાં સંકલનમાં રહી બધાને વિશ્વાસમાં લઈને કોઈ પણ કાર્યવાહી નગરપાલિકા કરે અથવા કોઈ પણ પ્રશાસન કરે એવી અમારી માંગ છે આજે.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।